Hello friends, Mahantam કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આખી કેરીનું અથાણું. અહીંયા કેરી આપણે નાની અને કૂણી જ લેવાની છે, અંદર ગોટલીની જાળી ન હોય એવી સારી કેરી લેવાની છે. અને કેરીને બે પાણીએ ધોઈ લેવાની ને સપુ વડે બે બાજુ કટ કરવાનો, એક આડો ને એક ઊભો. અને આવી રીતે ચમચીના પાછળના દાંડલાથી ગોટલીનો ભાગ કાઢી લેવાનો. ખાસ તો એ ધ્યાન રાખવાનું છે કે આ કેરીની અંદર જાળી ગોટલીની ન હોય એવી કેરી લેવાની છે. આપણે બીજી કેરીને પણ કટ લગાવીને ગોટલી કાઢી લઈશું. આવી રીતે ગોટલી બધી કેરીઓને કટ લગાવી અને ગોટલી બધી અંદરથી કાઢી લેવાની. ગોટલી ચમચીના દાંડલાથી આસાનીથી ગોટલી બધી નીકળી જાય છે ને એવી તૂટી જાય તો પણ ચાલે. હવે આપણે બધી કેરીને કટ લગાવીને ગોટલીનો ભાગ કાઢી નાખ્યો છે. હવે એક વાટકામાં આપણે એક ચમચી મીઠું ને એક ચમચી હળદર લેશું, બેને મિક્સ કરી લેશું. મિક્સ કરેલી હળદર અને મીઠું આપણે કેરીને આમ પોળી કરીને અંદર ભરી દેવાની રહેશે. એટલે આમાંથી કેરીમાં જે ખટાશ હોય તે ખટાશ બધી નીકળી જાય અને કેરી સારી થઈ જાય. આવી રીતે આપણે બધી કેરીને કટ લગાવીને હળદર મીઠું ભરી લીધું છે. આ કેરી આપણે 500 ગ્રામ લીધી છે. હવે આને ઢાંકણ ઢાંકી એક રાત સુધી રહેવા દેશું. એક રાત આપણે પલાળી છે. જો અંદરથી બધું ખાટું પાણી હળદર મીઠાવાળું નીકળીને સરસ આપણી કેરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને નિતારી લઈશું એક કોટનના કપડા ઉપર મૂકીને. બધી નિતારીને કોરી કરવા માટે મૂકી દઈશું 2 કલાક માટે. હવે આપણે અહીંયા એક બાઉલમાં એક આપણે કપ મોટો મેથી આખી લીધી છે. આપણે આ મેથી આખી જ લેવાની છે અને એને પાણી બે વાર બે પાણીએથી આવી રીતે ચોળીને ધોઈ લઈશું. ધોઈને એમાં પાણી ઉમેરીને એક રાત માટે આપણે 7થી 8 કલાક માટે પલાળવા મૂકી દઈશું. આ પ્રોસેસ બધી આપણે સાંજે જ કરવાની, એટલે સવાર થાય તો આપણી બધી પ્રોસેસ તૈયાર થઈ જાય. હવે સવારે આપણે જોઈ લેવી કે આપણી મેથી પલળી છે કે નહીં. જો ફૂલીને સરસ મેથી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને હલાવી અને એક જારીની અંદર પાણી નિતારી લઈશું.
આમાં આપણે કોઈ પ્રકારના કુરિયા કે કોઈ પ્રકારના દળેલા કે મેથી કે એવું કાંઈ યુઝ નથી કરવાનો, આપણે આખી મેથીનો જ ઉપયોગ કરવાનો છે. આવી રીતે આપણે મેથી નીતરીને લઈ લીધી છે અને હવે જે આપણે ઓલું કેરી બોળેલું જે ખાટું પાણી હતું હળદર મીઠાવાળું, એમાં ઉમેરી દઈશું અને 2 કલાક માટે રહેવા દઈશું, પલળવા દઈશું 2 કલાક માટે. આવી રીતે થોડીક દબાવીને અને ઉપર ઢાંકીને 2 કલાક માટે રહેવા દઈશું. હવે અહીંયા આપણી 2 કલાક થઈ ગઈ છે અને આપણી મેથી પણ હળદર મીઠાના પાણીમાં સરસ ખાટા પાણીમાં પલળી ગઈ છે. હવે આપણે એક કોટનની ચુંદડી લઈને એમાં કોરી કરવા માટે મૂકી દઈશું. આવી રીતે ચુંદડીની અંદર ફેલાવી દેવાની, આખી પાથરી દેવાની અને કોરી કરવા માટે 2-3 કલાક મૂકી દઈશું. અને આને આપણે પંખા નીચે નહીં રાખીએ. હવે જોઈશું કે આપણી કેરી પણ કોરી પડી ગઈ છે. બધી કેરીમાંથી પાણી નીતરી ગયું છે અને સરસ કોરી થઈ ગઈ છે. હવે આપણે એક ડીશમાં લઈ લઈશું. આ અથાણું આખા વર્ષ માટે સારું જ રહેશે. હવે આપણી મેથી પણ કોરી થઈ ગઈ છે 2 કલાક 2.5 કલાક પછી. હવે આપણે એક બાઉલ ગેસ ઉપર મૂકી ગેસ શરૂ કરીશું. એમાં 3થી 4 પાવડા આપણે તેલ મૂકીશું અને આપણી મેથીનો વઘાર કરી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. જો તમે હિંગ ખાતા હોય તો 1 ચમચી હિંગ ઉમેરી અને મેથી ઉમેરી દેવાની અને તેલમાં સાતળી લેવાની. અમે હિંગ નથી ખાતા એટલે હું હિંગ નથી ઉમેરી. તમે ખાતા હોય તો જરૂરથી ઉમેરજો, તો વઘાર સારો બેસે છે. 1 ચમચી હળદર ઉમેરીશું, 1 ચમચી મીઠું ઉમેરીશું, 2 ચમચી આપણે લાલ કાશ્મીરી મરચું ઉમેરીશું અને બધું મેથી સાથે હલાવીને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે કોઈ પ્રકારના દળેલા કુરિયાનો ઉપયોગ નથી કર્યો, માત્ર ને માત્ર આખી મેથીનો જ ઉપયોગ કર્યો છે. આવી રીતે આપણે ધીમા તાપે બધું મેથીને સાતળી લઈશું. બરાબર બધું સરસ મિક્સ થઈ જાય ને મેથીમાં ભળી જાય એવી રીતે આપણે થવા દઈશું. હવે આપણે અહીંયા મેથીમાં બધું મિક્સ થઈ ગયું છે એટલે ગેસ બંધ કરીને ઢાંકીને 2 કલાક ઠરવા દઈશું.
અહીંયા આપણી મેથી ઠરીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. જો તેલ પણ અંદર શોષાઈ ગયું છે અને કોરી પણ પડી ગઈ છે. હવે એને હલાવી લઈશું. આપણી મેથી બિલકુલ ઠરી જાય ત્યારે જ આ કેરીની અંદર ભરવાની રહેશે. હવે આપણે જે કટ કરેલી કેરી હતી એમાં દબાવીને મેથી ભરી દઈશું અને સારી શીરું ભેગી કરી આવી રીતે પ્રેસથી એક ડીશમાં લઈ લઈશું. બીજી કેરીને પણ એવી રીતે દબાવીને મેથી ભરી અને પ્રેસ કરીને મૂકી દઈશું. કેરીને આપણે ફૂલ દબાવીને ભરવાની છે. જો આપણી મેથી કેરી બધી મેથીથી ભરાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક બાઉલમાં 2 ડોયા તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે કાચની બોટલ લેવી તોય ચાલે અને પ્લાસ્ટિકની બોટલ લેવી તો પણ ચાલે. એમાં આપણે નીચે તળિયે થોડોક મેથી નાખી, હવે મેથીનો હવેજ નાખીને મૂકી દઈશું અને માથે કેરી મેકશું. પાછો હવેજ નાખીને ફરી કેરી મેકી એવી રીતે બરણીની અંદર બધી કેરી ગોઠવી લઈશું. દબાવીને ગોઠવશું એટલે આપણી કેરી સારી રહેશે. હવે જે વધ્યો છે મેથી એટલે બધી ઉપર નાખી દઈશું અને પછી આપણે જે ગરમ તેલ કર્યું હતું એ નાખીશું. ગરમ તેલ કર્યા પછી ઠંડુ હાવ થઈ જાય પછી જ રેડવાનું રહેશે. આ જો આપણે ઠંડુ તેલ થઈ ગયું છે એને હવે આપણે રેડી દઈશું માથે. તેલ રેડવાનું એક જ કારણ છે કે કેરી શીકણી નથી થતી અને માથે ફૂગ નથી વળતી, એટલે આપણે આ તેલ નાખવું જરૂરી છે. આ અથાણાને આપણે તેલથી ડોબા ડોબ જ રાખવાનું છે. ચમચીની મદદથી આપણે બધું તેલ દબાવીને ઉપર લઈ લઈશું. આવી રીતે દબાવીને બધું તેલ ઉપર લઈ લેવાનું એટલે આપણી કેરીનું અથાણું એકદમ સરસ અને પરફેક્ટ સારું રહેશે. હવે આપણે આને ફ્રીજમાં મેકીશું તો પણ ચાલશે ને બહાર રાખીશું તો પણ બગડશે નહીં. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી અને રસપ્રદ વાનગીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વાદિષ્ટ ભોજન માણતા રહો.